કાઢો ને યાર, નથી ખબર પડતી મને. બસમાંથી હું ઉતરતો હતો જ્યારે junagadh આવતા વખતે, મેં કહું ભગવાન પ્લીઝ કોઈ હિન્ટ આપો, આ લોકોનું ટ્રસ્ટ નહીં તૂટે મારથી, કેમ કે એ લોકોની પહેલી ફિલ્મ છે યાર, આટલું બધું ટ્રસ્ટ કરે છે મારા ઉપર.
હમ
અને બસમાંથી ઉતર્યો સામે ક્રિષ્ના ઓટોમોબાઈલ્સ, મેં કહું વો ના, એની પાસે ઓપ્શન હતો કોઈ એક્ટરનો, કેમ કે પૈસા તો એટલા હતા નહીં, ના મારી પાસે કોઈ ઓપ્શન હતો, ના કોઈ એટલી ઓફરો આવતી હોય, કેમ કે હીરોની એક સિક્સ પેક હોય, નથી મારી પાસે ભાઈ.
હમ જી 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 હમ જી
માંગેલા ટ્રાયપોડથી અમે શૂટ કર્યું, પબ્લિક ના જોવા જાય, ફિલ્મના શોઝ સવારના કેન્સલ થાય.
હમ
મારા મિત્રો કે યાર ચાર જણ હતા ફિલ્મ, મેં બે ટિકિટ એક્સ્ટ્રા ખરીદી લીધી તો શો ચાલુ થાય. મેં કહું thank you યાર.
હમ
આવી રીતે મતલબ બધાને મેસેજ કરું હું, યાર પ્લીઝ ફિલ્મ જોવા જજો. હું જા થોડુંક જોઈને બી ગયો હતો યાર. મેં અંકિતના ગામમાં સ્ક્રીનિંગ કર્યું અને ત્યારથી જ કદાચ એ લોકોના આશીર્વાદ તમે ગણો યા કેમ કે અંકિતને એમ કીધું એક દાદાએ કે તે ગામ ભેગું કરી દીધું ભાઈ.
ઓહો.
બસ ભગવાને ખબર નહીં કઈ રીતે કે હું આવું છું બેટા, ઊભા રહો. કેમેરા અઢી અઢી ફૂટ ઉપરથી પડ્યા, આમ ત્રણ વાર પડ્યો, ધમ ધમ ધમ, અને કેમેરા લેન્સ કેમેરાને લેન્સને એની કેપને કંઈ ના થયું.
ઓહો.
ત્યાં હું અઢીસો રૂપિયા મેમરી કાર્ડમાં કીર્તિદાન ગઢવીના ભજનો, ડાયરાના બધા જ વિડીયોઝ, ઓડિયો બધું ભરાવા જતો અને એમના સ્ટેજ ઉપર હું આજે મારી ફિલ્મ પ્રમોટ કર્યું.
હમ
લોકો બધા ઊભા છે, એમના દીકરાની જેમ મને પ્રેમ આપ્યો.
હમ હમ
અત્યારે બધાને મળ્યો, એ આંટીના પગ નથી. જે લાલભાઈ આમ જુઓ ને ફોટો પાડો ને, અનનોનથી Lalo અથવા કરણ પોતાના ઘરનો અત્યારે મન સમજે છે, એ ત્યાં સુધીની જર્ની ખબર નહીં બહુ આમ.
હમ બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. આમ તો આ શબ્દો આપના કાને અથડાતા હશે અને આમ જોવા જઈએ તો આજથી પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન કૃષ્ણએ પણ જીવનની આથમતી સંધ્યાના કસુંબલ રંગને જોવા માટે ગુજરાતની ભૂમિ પસંદ કરી હતી અને ગુજરાતના કણે કણમાં રજે રજમાં એક કૃષ્ણ પ્રેમ છે તે અમર છે. અને તેનું ઉદાહરણ છે કે હાલમાં જે એક ફિલ્મ છે Lalo, તેને અત્યારે ગુજરાતમાં ઘેલું લગાડ્યું છે. લોકો અત્યારે થિયેટરને મંદિર માની રહ્યા છે અને દર્શકોને બદલે શ્રદ્ધાળુઓ બનીને ફિલ્મ જોવા માટે જઈ રહ્યા છે. ત્યારે આજ ફિલ્મની આજે વાત કરવી છે, કારણ કે Gujarati ફિલ્મ જગતનું મોરપીંછ કહી શકાય આ ફિલ્મને. અને એવું આજે તો જે આંકડો છે સિત્તેર કરોડ કરોડ સુધી પહોંચ્યો છે, કારણ કે જે દર્શકોનો પ્રેમ છે તે અપાર મળી રહ્યો છે. ત્યારે આજ ફિલ્મના જે કહી શકાય કે એક હૃદય છે, આ ફિલ્મનું હૃદય છે, તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કરણભાઈ જોશી, જેને આપ સૌ Lalo તરીકે વધાવો છો અને આ ફિલ્મમાં જેમને તમે જોઈને કદાચ અનેક દર્શક મિત્રો હશે તેમનું જીવન પણ પરિવર્તિત થયું છે તેવું આપણે સાંભળી રહ્યા છીએ. તો આવો તેમની સાથે જ વાત કરીએ અને આપણે કોઈ એવું ઇન્ટરવ્યૂ નથી કરવો, કોઈ પોડકાસ્ટ નથી કરવો, પરંતુ હૃદયના ભીતરના નાદને સાંભળવો છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સૌપ્રથમ કરણભાઈ, ખૂબ ખૂબ સ્વાગત કરું છું, હૃદય સ્વાગત કરું છું અને સૌપ્રથમ તો ખૂબ ખૂબ અભિનંદન આપને.
Thank you, thank you, એના માટે દિલથી આવે thank you.
G Karanbhai, આમ જોઈએ તો અત્યારે જે પ્રેમ મળી રહ્યો છે, અમે પણ બે ત્રણ દિવસથી રિવ્યુ લઈએ છીએ દર્શકોના કે જે ફિલ્મ જોઈને બહાર આવે છે. નાના બાળકો છે કર્મની વાતો કરે છે, મોટા વડીલો છે કહી રહ્યા છે કે ચાળીસ પચાસ વર્ષ અમે ફિલ્મ જોવા આવીએ છીએ અને તેઓના આંખમાં આંસુ છે.
એટલે આટલો બધો પ્રેમ, અનેક પ્રશ્નો છે, ફિલ્મ કેવી રીતે બને એ બધા પ્રશ્નો છે, પરંતુ તમને શું લાગે છે કે શા માટે લોકો આટલા જોડાઈ રહ્યા છે?
કદાચ જોવાવાળા લોકો જે ઓડિયન્સ જ Lalo છે, કેમ કે ક્યારેક ને ક્યારેક એમને એકલામાં, એકલો તો માણસ પડતો જ હોય છે, ભીડમાં પણ એકલા ઘણા લોકો ચહેરા જોઈ જોઈ શકીએ કે આ યાર ભલે હસતો પણ કંઈક છે.
વાહ વાહ. હમ હમ ઓહો. હમ
એ સ્ત્રી પુરુષની વાત નથી, નાના છોકરાની કે પેલાની વાત નથી, પણ જેમ કે સાત આઠ વર્ષનો છોકરો હોય, બધા સ્કૂલ ફ્રેન્ડ્સ એના ટ્રીપ પર જાય, કદાચ કોઈ પણ એને લગ્નમાં જવાનું હોય, ઘરમાં આર્થિક પરિસ્થિતિ ઠીક ના હોય, એને ટ્રીપ ઉપર ના જવા મળે તો એ પણ એક ટાઈમે એકલો થઈ જાય, તો એ પણ ભગવાનને કમ્પ્લેન કરતો હશે.
હમ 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 હમ
અને આ મેઇન વાત છે, Lalo એટલો ભોળો વ્યક્તિ છે, એ ભોળપણ ઉપર થોડુંક કામ ભગવાને કરાવડાવ્યું મને જ્યારે કેરેક્ટર ગ્રાફ થતો હતો ત્યારે.
વાહ. હમ વાહ. હમ હમ હમ
ભગવાન સાથે, મતલબ ભગવાન સામે વાત કરતાં આપણે બધા એમના બાળક જ છીએ, તો ક્યારેક ભગવાન સાથે ઓડિયન્સમાંથી બધાએ એકવાર તો મતલબ એક સેકન્ડ માટે એ રીતે ફરિયાદ કરી હશે કદાચ, યા તો હકથી પ્રેમ માગ્યો હશે, જેમ કે કાઢો ને યાર, નથી ખબર પડતી મને, તમે સમજાવો, તો એ ગુસ્સો પણ કર્યો હશે.
યસ, વેરી ટ્રુ. હમ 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 બિલકુલ. હમ
એટલે કદાચ ફિલ્મ આટલી બધા લોકોના હૃદયમાં, હૃદય સુધી પહોંચી શકી છે.
રાઈટ. આમ જોઈએ તો ફિલ્મો તો અનેક આવતી હોય છે, દર્શકો પણ મળતા હોય છે, પરંતુ જે રીતે વાત કરીએ હૃદય સુધી પહોંચવી ખૂબ અઘરી છે.
હમ હમ
અને તો આ ફિલ્મને કરણભાઈ અને આ ફિલ્મનો નાતો કેવી રીતે બંધાયો, કઈ રીતે જે આ સંબંધ છે તે જોડાયો?
મેજિક ખબર નહીં. અમે મુંબઈ ફિલ્મ ફેસ્ટિવલ અટેન્ડ કરવા ગયા હતા, હું અને અંકિત. તો ત્યાં ઘણી બધી ફિલ્મ જોઈ, તો મેં અંકિતે ડિસાઇડ કર્યું કે ભાઈ આપણે બનાવવી પડશે યાર.
ઓકે. હમ હમ
અમુક ફિલ્મ જોઈ જે નથી સારી ખરેખર, પણ અમે એમાંથી પણ પ્રેરણા લીધી અને અમારા માટે એ ફિલ્મ કદાચ બહુ સરસ સાબિત થઈ, કેમ કે એ ફિલ્મોએ અમને પ્રેરણા આપી કે યાર આ ફિલ્મને અહીંયા સ્ટેજ મળે છે, કેમ કે એ ફિલ્મ મેકર્સના, એ ટીમના ગટ્સ માટે.
યસ. હમ
ફિલ્મ સારી નથી, ઠીક છે, એ ફિલ્મ એનું નસીબ લઈને આવે છે, <clears throat> sorry, film એનું નસીબ લઈને આવે છે.
હમ હમ
આપણે ફિલ્મ બનાવશું, ખબર હતી આવું તો આટલું તો નહીં, બોરિયત કે એવું નહીં બનાવીએ, આપણે કંઈક તો સારું બનાવશું, ભલે ખરાબ તો ખરાબ, નીચું મોઢું રાખીને ઊભા રહીશું, પણ અમે ફિલ્મ બનાવી.
હમ ઓહો
એટલે ફિલ્મ બનાવ, અને અંકિત છે ને એના માટે ફિલ્મ બનાવી કદાચ, મતલબ એ માણસને હું અત્યારે જોઉં છું ને તો અમુક ઇન્ટરવ્યૂમાં, ચાલુ ઇન્ટરવ્યૂમાં એ વાત કરું ને તો મને આમ આંખમાં આમ થોડુંક આમ થઈ જાય, કેમ કે એ માણસ માટે ફિલ્મ બનાવી તો સ્ટ્રગલ બધા માટે હોય છે, પણ એના માટે ફિલ્મ જોવી સ્ટ્રગલ હતી.
ઓહો.
એનું ગામ મહેતા ખંભાળિયા, જ્યાં અમે સ્ક્રીનિંગ કર્યું, કદાચ તમે એ ફોટોઝ ને પોસ્ટ જોઈ હશે, જે કદાચ અમારી ક્રાંતિની શરૂઆત થઈ, સિનેમાની જીત ત્યાંથી કદાચ અમે, ખબર નહીં ફર્સ્ટ ફિલ્મમાં હું કદાચ મોટા શબ્દોનો ઉપયોગ કરું છું, અમુક લોકો ના ગમે, સોરી, પણ એ સિનેમાની હું જીત કહી શકું, કેમ કે હજારથી પંદરસો માણસ તમારી ફિલ્મ માણી રહ્યા છે, હસી રહ્યા છે, રોઈ રહ્યા છે, અને તમને ખબર જ ના પડે કે આ મારી ફિલ્મ છે.
જી. યસ યસ જી. હમ હમ બિલકુલ. હમ જી જી જી. હમ હમ
આ મતલબ આવું ક્યારેક ઉત્સવમાં થતું હોય, કોઈ કોઈ સમાજના કે ક્યારેક સમૂહ લગ્નમાં આવું થતું હોય.
હમ હમ
બધા લોકો સાહેબ જે આશીર્વાદ આપ્યા છે, એ ગામમાં થિયેટર નથી.
યસ
અંકિતને જ્યારે ફિલ્મ જો જોવી હોય ને અંકિતને કે એના ફેમિલીને, તો ત્રીસ કિલોમીટર ટ્રાવેલ કરીને જેતપુર યા ગોંડલ કે એવી રીતે આવવું પડતું. અને એ માણસની ફિલ્મ અત્યારે ગુજરાતમાં સિનેમાની હિસ્ટ્રીમાં સોનાના અક્ષરે લખાઈ છે.
હમ યસ
તો એ માણસને ખરેખર સેલ્યુટ છે, પ્રાઉડ છે, ગજબ એમ.
હમ
તો આ મામી ફેસ્ટિવલમાંથી સ્ટાર્ટ થઈ અને સોરી થોડુંક અંકિતનું પણ પણ યાર ના, એ માણસ પ્રત્યે દિલથી મતલબ રિસ્પેક્ટ એક અલગ લેવલની છે.
બિલકુલ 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 જી હમ યસ
અને અમે મિત્રો પહેલાં મિત્રો છીએ, પછી એક્ટર ડિરેક્ટર છીએ.
ઓકે
ના એની પાસે ઓપ્શન હતો કોઈ એક્ટરનો, કેમ કે પૈસા તો એટલા હતા નહીં, ના મારી પાસે કોઈ ઓપ્શન હતો, ના કોઈ એટલી ઓફરો આવતી હોય, કેમ કે હીરોની એક સિક્સ પેક હોય નથી મારી પાસે ભાઈ.
હમ જી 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 હમ જી જી
એટલે મેં કદાચ એક્ટિંગ ઉપર વધારે કામ કર્યું.
હમ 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 અને જે દેખાય છે.
તો Thank you.
જી
તો એટલે અમારા બંને સિવાય કોઈ ઓપ્શન નહોતો. અને એને ટેક્સી ડ્રાઈવર જેવું કંઈક બનાવવું હતું કે <clears throat> taxi driver Martin સ્કોર્સેસીની ફિલ્મ છે, એણે જોઈ હતી ને કે યાર આપણે એવું બનાવીએ, હું તું અને કેમેરામેન રિક્ષા ડ્રાઈવર junagadh માં.
હમ
મેં કહ્યું યાર કઈ રીતે? એનો ધીમે ધીમે વાતો ચાલુ થઈ, બેઠા, આખી રાત પડી, બહુ લેટ થયા કે એક માણસ આવી રીતે હોય, એને એક વ્યક્તિ મળે, પૈસાની લાલચ હોય, ઘરમાં આવવું હોય તેવું હોય.
હમ
ત્યારે કોઈ નહોતું, ના તુલસી, ના ખુશી, ના ભગવાન, હું, અંકિતને કેમેરામેન, બસ ટીમમાં આટલા.
હમ સ્ક્રિપ્ટ પણ નહીં.
સ્ક્રિપ્ટ આવી રીતે કરતા હતા.
જી
અને પછી ક્યારે ક્યારે રાઇટિંગ પ્રોસેસ ચાલી એની ત્રણ ચાર મહિનાને, ક્યારે ક્યારે બીજા બધા કેરેક્ટર્સ આવવા માંડ્યા, આ તે સાડત્રીસ કેરેક્ટર ટોટલ છે.
યસ
અને એમાં સૌથી મેઇન ભગવાન,
હમ બિલકુલ.
કે હવે ટ્રાન્સફોર્મેશન જે કરાવીએ તો એ કૃષ્ણ ભગવાન સિવાય કોઈ કદાચ, કેમ કે મહાભારત મહાકાવ્ય છે આપણા દેશનું, મતલબ આપણી સંસ્કૃતિનું.
હમ હમ યસ હમ
અર્જુનને પણ સંશય થઈ ગયો કે હું યાર યુદ્ધ કરું કે નહીં, બાણ ચલાવું કે નહીં.
જી જી
પણ કૃષ્ણ ભગવાને કીધું કે હા તું ચલાવ.
હમ
તો મહાભારતના મેઇન હીરો તો શ્રી કૃષ્ણ જ છે.
યસ
તો બસ ભગવાને ખબર નહીં કઈ રીતે કે હું આવું છું બેટા, ઊભા રહો, એવું કીધું.
હમ
પેલો સૂર્યકુમાર યાદવ નથી કહેતો કે હું છું ફિલ્ડ ઉપર, તો ભગવાને એવું કીધું કે હું આવું છું.
જી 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 હું છું જી યસ
બસ આ રીતે ફિલ્મની ચાલુ થઈ જર્ની.
જી જી અને ખાસ કરીને જોઈએ તો જે આ ફિલ્મમાં જે કાઠિયાવાડી હોકારો છે એ ગરવા ગિરનાર સરીખો અડીખમને અવિચળ છે, કારણ કે એ ફિલ્મમાં જે એક અલગ ઉપસીને આવે છે, દેખાય છે જે.
હમ હમ હા હમ હમ
અને તમારી તો જે વતન છે તે અમદાવાદ છે ને, પરંતુ જે આ કાઠિયાવાડી ટોન, કાઠિયાવાડી ભાષા, જે કર્મભૂમિ આપની અમદાવાદ છે ને જે રીતે આ ભાષા બોલવી શીખવી એ કઈ રીતે થયું?
જી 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 એ અંકિતના ટીમવાળા અમુક લોકો, મતલબ ઘણા બધા લોકો છે, જેમ કે શુભમ, એ junagadhનો જ છે, જે મેઇન ડીઓપી છે.
હમ હમ
ઉદય, જે રવની પેલું ખાણવાળું જે સિક્વન્સ અમે શૂટ કરી, junagadhથી થોડુંક દૂર છે, એ રવનીનો છે.
જી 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 હમ
તો ટીમવાળાના કારણે એમની સાથે વાત કરે કે હું આમાંથી આ વર્ડ લઈ શકું, આમાંથી આ વર્ડ લઈ શકું, આ વ્યક્તિમાંથી આ જેસ્ચર ઉપાડી શકું. અને junagadhમાં મને મોકલ્યો તો ખુલ્લો કે ભાઈ તું ફર, મોજ કર, તાર જે કરવું એ કર, આટલા ટાઈમે રાત્રે પાછો આવી જાય, ફોનથી અપડેટ આપજે શું કરે છે શું નહીં, ડન.
ઓકે ઓહો. હમ હમ હમ
તો એવી રીતે અમે અઠવાડિયા પહેલાં પહોંચી ગયા.
હમ
લોકોમાં જઈને હું બેસતો ક્યાંકથી યાર કે ના મજા આવી, કંઈ ના મળ્યું, પણ એક મોમેન્ટ એવી મળી જાય, એક લહેકો એવો મળી જાય.
હમ
અને મેં નોટિસ કર્યું કે અમુક વર્ડ બોલતા વખતે એ કોમન છે, જેમ કે ડોકી એ પ્રમાણે જ હલે યા હાથ એ પ્રમાણે જ થાય કે ભાઈ રહેવા દે ને, યા જો એક આ જેસ્ચર કે આ જે છે ને, તો હા હા સર, હા એ તો મતલબ એ કામ છે ને કદાચ મારું, હા.
જી. ઓકે. એટલે નાનું નાનું નિરીક્ષણ. યસ યસ. જી જી જી.
તો એવી રીતે ભાષા પકડાણી અને મજા આવી ગઈ કે અત્યારે ઓડિયન્સ એમ કહે છે ને, અમુક લોકો મને એમ કહે તમે junagadh ના છો?
હમ.
મેં કહું ના, તો આમ junagadh ના નથી, હા.
જી જી.
તો એ મજા આવી ગઈ મને કે યાર ઓડિયન્સ નોટિસ કરી રહી છે યાર, તમારું કામ કોઈ વખાણે કોને ના ગમે.
બિલકુલ બિલકુલ. યસ યસ યસ.
હા.
અને જે રીતે આપે કામ કર્યું છે એ તો કાબિલે દાદ છે જ, પરંતુ આમ જોઈએ તો જે ફિલ્મ દરમિયાન જે ઘટનાઓ બની હશે, કારણ કે ફિલ્મમાં જે રીતે તમે વાત કરી કે જે શરૂઆત જ આ રીતે થઈ છે, તો એ પ્રોસેસ દરમિયાન પણ ઘણા બધા તકલીફો પણ આવી હશે, ઘણી વખત કંઈક થયું હશે, તો એ કિસ્સાઓ સાંભળવા છે.
હમ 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 હમ
કોઈ એવા કિસ્સાઓ જે જે કહી શકાય કે કરણભાઈને કાયમ યાદ રહેશે.
હમ પેલું ગાયોવાળો કિસ્સો તો બધાને બહુ બધા ઇન્ટરવ્યૂઝમાં અમે કીધો છે. એ તો છે જ કે અમને જ્યારે નહોતું, અચાનક ગાય આવી ગઈ એન્ડ ટાઈમે, અને એ દિવસે તડકો પણ હાર્શ હતો, કે એમ હતું વરસાદનું વાતાવરણ, પણ એ દિવસે જ હાર્શ હતો અને અમારે શું કે ગાય વગર કરી લઈએ, અને અચાનક ગાય ને એ બધું આવી ગયું.
જી. હમ હમ. બિલકુલ. જી. હમ હમ હમ
પણ મને <coughs> ફિલ્મ પહેલાં આમ બહુ બીક લાગતી હતી, કેમ કે મારી ફર્સ્ટ ફિલ્મ છે, હું સ્ટેજ મતલબ થિયેટરમાં પ્રેક્ટિસ કર્યું છે આઠ નવ વર્ષથી, પણ ફિલ્મ ઉપર યાર કેટલા બધા લોકો છે, હું જા થોડુંક જોઈને બી ગયો હતો યાર કે લાઇટો ટેમ્પો ભરીને આવી છે, ઓહો અમદાવાદથી આવી છે, યાર આ માણસ આ કરે છે, પેલો માણસ આ કરે છે, સાઉન્ડની ટીમ છે, કોઈ ઓળખે નહીં, સાઉન્ડવાળા મન ના મતલબ એ લોકો ના ઓળખે ટેકનિશિયન કે આ કોણ છે, શંકાની નજરથી જોતા હોય કે આ કોણ છે, ના હીરો લાગે ના લાગે, અને મને આમ થોડુંક હું નીચું, ખાલી કામ જ બ્લાઇન્ડર્સ જ મૂકી દીધા છે મેં, હજી પણ એ બ્લાઇન્ડર્સ જ છે, કામ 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 કરો, એટલે એ બહુ કામ આવ્યા મને બ્લાઇન્ડર્સ આમ.
હમ. યસ. હમ. જી. બિલકુલ. હમ હમ હમ.
તો અંકિત પહેલો લાલાનો ઉઠવાનો શોટ મેં આપ્યો હતો.
ઓકે.
હા, પહેલો શોટ જ લાલાનો એ છે. અને એની પહેલાં સાહેબ અહીંયા જુઓ ને તો એમ થાય કે અહીંયા ખબર નહીં આ શું પમ્પિંગ મશીન મૂકી દીધું છે, આ કેમ ઊભું જ નથી રહેતું.
હમ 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 હમ
પહેલો શોટ આપે ને અંકિતને મેં એમ કીધું કે બરાબર છે ભાઈ. અંકિત કે તું એક્ટર જો, તું જોઈ લે તે જે કર્યું. મેં કહું ઓ.
હમ.
પણ હા, અંકિત એટલે ફ્લોર ઉપર એવી ડિસ્કશનનો ટાઈમ નહોતો.
ઓકે.
તો આ બધી મેજિક થઈ. બસમાંથી હું ઉતરતો હતો જ્યારે junagadh આવતા વખતે, મેં કહું ભગવાન પ્લીઝ કોઈ હિન્ટ આપો. મારે ને એમને સંબંધ રહ્યો છે, હું કાયદેસરનો સ્પિરિચ્યુઅલ માણસ છું અને પ્રાઉડલી હું ભગવાન બિલીવર છું.
હમ. જી જી.
હા, એ દેખાય પણ છે, એ કદાચ બહુ સરસ રીતે કામ આવી ગયું.
બિલકુલ બિલકુલ બિલકુલ. હમ
અને બસમાંથી ઉતરતો મેં કહું ભગવાન પ્લીઝ કોઈ સાઇન, એક હિન્ટ આપી દો કે હું રહીશ બરાબર, આ લોકોનું ટ્રસ્ટ નહીં તૂટે મારથી, કેમ કે એ લોકોની પહેલી ફિલ્મ છે યાર, આટલું બધું ટ્રસ્ટ કરે છે મારા ઉપર.
હમ હમ
અને બસમાંથી ઉતર્યો સામે ક્રિષ્ના ઓટોમોબાઈલ્સ, મેં કહું વો હવે આપણી ગાડી ચાલશે ઓટો ઉપર, મતલબ હું કિલ કરી દઈશ, મતલબ બેંગોન રહીશ.
જી
અને એ રહ્યું છે.
હમ
કેમેરા અઢી અઢી ફૂટ ઉપરથી પડ્યા, આમ ત્રણ વાર પડ્યો, ધમ ધમ ધમ, અને કેમેરા લેન્સ કેમેરાને લેન્સને એની કેપને કંઈ ના થયું.
ઓહો,
તો આ મેજિક છે.
બિલકુલ બિલકુલ.
માંગેલા ટ્રાયપોડથી અમે શૂટ કર્યું, અત્યારે જે થઈ રહ્યું છે આ મેજિક છે. ફિલ્મના ઝીરો શોઝથી ત્રણ હજાર ઉપર શોઝ, સાત મતલબ સિત્તેર ટકા હાઉસફુલ, ચાલુ દિવસે હાઉસફુલ, લોકો ટ્રક ભરીને જાય છે જોવા.
હમ યસ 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 જી
એ kathiyawad માં નહીં, મહેસાણામાં, ઉત્તર ગુજરાતમાં સાહેબ. તો ગુજરાતની આખી જનતાને પહેલાં થેન્કફુલ, મતલબ આ ચમત્કારો છે.
હમ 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 બિલકુલ.
તો મતલબ રૂવાટા ઊભા થઈ ગયા મને.
યસ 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 અને આટલું બધું જે ફિલ્મ બનીને પછી જે લોકો સુધી પહોંચાડવા માટે પણ ઘણી મહેનત કરવી પડી હશે, તો એ કઈ રીતે પહોંચ્યું?
જી
ફિલ્મ બનતી તે દરમિયાન ખબર હતી કે આ રીતે પહોંચાડી શકશું?
હા, મતલબ અમે તો <clears throat> દ્વારકામાં હું અને અજયભાઈ જ્યારે સોંગ આવ્યું ચૌદમીએ અને સોળમીએ જન્માષ્ટમી હતી.
હમ
હવે દ્વારકામાં ઓલરેડી ભીડ હોય, અમે રાજકોટ પણ એ રાત્રે આવ્યા હતા, ત્યારે કોઈ ઓળખે જ નહીં, આ કોણ ભાઈ છે આવું.
હમ જી હમ બિલકુલ બિલકુલ જી yes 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 હમ
હા, મતલબ લેજિટ છે ને, શું કરવાનું ઓળખે, શું ધાડ મારી લીધી તમે ના ઓળખે, ઊભા રહો. ઈગો તરત બ્રેક જ થઈ જાય ને એ જગ્યા મને ગમે કે તમારો ઈગો તૂટે ને ઝૂપ દઈને, આઈ નો કે તું આ છે, ચલ કામ કર.
વાહ વાહ વાહ, ખૂબ સરસ.
એટલે એ એ એ મજા આવે આમ કે એ થિયેટરે આપ્યું છે મને.
હમ હમ
તો કમિંગ ટુ this કે ટેબ્લેટ લઉં હું અને ટ્રોલી સ્પીકર અજયભાઈ ફિલ્મના ઈપી છે બરાબર, ટ્રોલી સ્પીકર, અને અમે ગાડીમાં સ્વિફ્ટ લઈને હું મેઇન ડીઓપી શુભમ, એનો એસી અમારી ફિલ્મના ઉદય ગજ્જર, શુભમ ગજ્જર, અજયભાઈ, ચાર જણ નીકળી ગયા દ્વારકા.
હમ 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 જી હમ જી
નવ વાગે ફોન આપ્યો, આપણે બાર વાગે દ્વારકા નીકળીએ છીએ. મેં કહું ડન. મેં કહું શું કરવા? તો કે પ્રમોશન. ડન.
હમ
ત્યાં ગયા, ટેબ્લેટ હતું, આઈપેડ હતું, એમાં સોંગ ડાઉનલોડ કરેલું જ હતું, સોંગ લઈને ફરતું.
હમ
અને મતલબ બહુ થોડુંક, અને રાજકોટથી જોડાયા જે રસિક છે એ ફિલ્મમાં ખરાબ છે, રિયલમાં બહુ સારા મિત્ર જે જયદીપભાઈ, તો એમની ટીમ જોડાઈ.
ઓકે જી યસ યસ જી હમ
ધનંજયભાઈ જે દ્વારિકાનો નાથ કોરિયોગ્રાફ જેડીભાઈ અને ધનંજયભાઈએ કર્યું છે, એમની ટીમ જોડાઈ રાજકોટથી.
જી હમ હમ હમ
અને એ બધા મતલબ ધજા ને એવું બધું લઈને, કેમ કે દ્વારકા એ જ હતું, બધા લોકો ચાલતા ચાલતા આવે અને અમે પબ્લિકને બતાડીએ કે સાહેબ, બેન, માળી, અમારી મારી ફિલ્મ આવે છે, હું કરણ જોશી છું.
ઓકે ઓહો
અને હું આવી રીતે બીતો. પછી મેં કીધું, મેં કહું આવી રીતે કદાચ ક્લિક નહીં થાય. ત્રણ ચાર જણા હતા ને, હું Lalo બની ગયો.
હમ
જે સોંગમાં કોસ્ચ્યુમ છે ને એ શર્ટ પહેર્યો, ગળામાં પેલું જે છે એ જય જય શ્રી કૃષ્ણવાળું એ લીધું, અને બધાને લાલાની ભાષામાં કે આ મારું ગીત આવે, તમે આ ગીત કૃષ્ણ ભગવાન ઉપર જ છે ને પિક્ચર આવવાનું છે, ત્યારે બારમી સપ્ટેમ્બર હતી, રાઈટ.
હમ હમ જી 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 હમ
અમે એવી રીતે ગીત બતાવતા, એમાં પોલીસવાળાને પણ નથી, એ શું કરશે, ના પાડશે કે ભાઈ શૂટ ના કરો, હું વર્દીમાં છું, પણ એમને પણ અમે બતાવ્યું.
હમ હમ ઓકે.
તો આવી રીતે ફિલ્મનું પ્રમોશન ટાસ્ક મતલબ સ્ટાર્ટ થયું.
હમ
નવરાત્રિ, પ્રી નવરાત્રિ, અને અમે એક નોરતા ઉપર અમદાવાદમાં કીર્તિદાન સાહેબ, કીર્તિદાન ગઢવી, એમને એમના સ્ટેજ ઉપર અમે પ્રમોટ કરી રહ્યા છે. તો વિચારો, અને એ મારા માટે ઇમોશનલ, મતલબ મને નવાઈ નથી, મને હે હું મતલબ એક દિવસ ખબર હતી કે અહીંયા પહોંચીશું, એટલે જ કદાચ આટલા ટાઈમથી થિયેટર ને બધું જ જોડાયેલો જ રહ્યો હું, બરાબર.
હમ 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 હમ
પણ પહેલી જ વારમાં અહીંયા પહોંચીશું નહીં. હવે વઢવાણમાં મારા મામાનું ગામ છે વઢવાણ, સુરેન્દ્રનગર, ત્યાં હું અઢીસો રૂપિયામાં મેમરી કાર્ડવાળા ફોન આવતા ચાઇનાના, જી ફાઇવ કંપનીનો સ્ટીલ બોડીનો ફોન હતો, અને હું મતલબ હું ફ્લેક્સ કરતો કે ભાઈ સ્ટીલ બોડીનો ફોન છે.
ઓકે જી. હમ હમ જી જી. હમ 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 હમ
ત્યાં હું અઢીસો રૂપિયા મેમરી કાર્ડમાં કીર્તિદાન ગઢવીના ભજનો, ડાયરાના બધા જ વિડીયોઝ, ઓડિયો બધું ભરાવા જતો, અને એમના સ્ટેજ ઉપર હું આજે મારી ફિલ્મ પ્રમોટ કરી છું, મારી ફર્સ્ટ ફિલ્મ પ્રમોટ કરી રહ્યો છું.
હમ ઓકે.
તો
યસ, અનબિલીવેબલ.
મતલબ હા, તો આવી રીતે પ્રમોશન સ્ટાર્ટ થયું અને ધીમે ધીમે શોઝ, ફિલ્મની ડેટ ચેન્જ થઈ ત્યારે થોડાક નિરાશ થયા, પણ એવું હતું કે ભાઈ ફિલ્મ આવશે ત્યારે મજા કરીશું, કેમ કે ફિલ્મ અમને ખબર હતી સારી બની.
જી. હમ હમ
દસમી તારીખે રિલીઝ થઈ, the D day, પણ પબ્લિક ના જોવા જાય, ફિલ્મના શોઝ સવારના કેન્સલ થાય.
yes. હમ
મારા મિત્રો કે યાર ચાર જણ હતા ફિલ્મ, મેં બે ટિકિટ એક્સ્ટ્રા ખરીદી લીધી તો શો ચાલુ થાય. મેં કહું thank you યાર.
હમ
હવે તો મતલબ બધાને મેસેજ કરું હું, યાર પ્લીઝ ફિલ્મ જોવા જજો.
ઓહો.
તો ફર્સ્ટ ફિલ્મ હતી અને પણ જે ભગવાને મતલબ ઝીરો શોઝ હતા અમદાવાદમાં, આખા ગુજરાતમાં ત્રણ શો હતા, રાજકોટમાં કદાચ હતો કે નહીં ખબર નહીં, સુરત જા હા રાજકોટમાં પણ નહોતો, સુરત, જામનગર ને junagadh જન દિવાળીના દિવસે એક એક શો.
હમ જી. હમ
અને એનાથી અત્યારે જે ત્યારે અમે મહેતા ખંભાળિયા ગયા હતા દિવાળીના દિવસે કે બેસતા વર્ષના દિવસે અમે અંકિતના ગામમાં સ્ક્રીનિંગ કર્યું, અને ત્યારથી જ કદાચ એ લોકોના આશીર્વાદ તમે ગણો યા કેમ કે અંકિતને એમ કીધું એક દાદાએ કે તે ગામ ભેગું કરી દીધું ભાઈ.
યસ યસ. હમ ઓહો,
સર આ સિનેમામાં આટલી તાકાત છે, જે સિનેમા પેરાડીસોમાં આપણે જોયું, જે છેલ્લા શોમાં જોયું આપણે, તો સિનેમામાં છે સાહેબ આટલી તાકાત.
તાકાત છે. હમ હમ હમ
એટલે જ કદાચ આ ચમત્કારથી વિશેષ છે જ નહીં. મતલબ એક્ટિંગ ચલો ઘણા મારા કરતાં ધુરંધરો આવીને કરી ગયા અને હજી આવશે. કાલે દસ તમે કરણ જોશી જેવા સારા એક્ટર્સ કાઢી શકો છો કે ભાઈ હા ચલ કરણ નથી ને બીજા કોણ છે લાવો.
હમ હમ
પણ આ ચમત્કાર અમને ખબર હતી સારી ફિલ્મ બના બનાવી છે અમે, પણ આ જે પ્રતિસાદને એ
જી. ફિલ્મનું નામ Lalo જ કેમ પડ્યું?
એ અંકિતનો કોલ હતો. પહેલાં હતું Lalo જીજે અગિયાર, મેં કહું પ્લીઝ આ નહીં, Lalo જીજે અગિયાર નહીં, બહુ અલગ નહીં, અમન નહોતું ગમ્યું.
જી. જી. હમ
એટલે અંકિત સાથે વિચાર કરો, હું આ ચોખ્ખી ડિરેક્ટરને ના પાડી દઉં કે ભાઈ નહીં, એટલે એના વિઝનને ઓપોઝ કર્યું. તો અંકિત પાસે એટલી ફ્રીડમ હું અનુભવી શકું છું કે કેમ એ સાંભળજે.
હમ હમ હમ
તો મેં કીધું ભાઈ નથી બરાબર.
જી.
પછી બહુ ટાઈમ સુધી Lalo રહ્યું.
હમ
પછી શ્રી કૃષ્ણ સદા સહાય તે પાછળથી એડ થયું. અંકિતનું કહેવું એવું છે, આમ તો રીવાનું ફિલ્મ રિલીઝ થઈ ગયા પછી, કે શ્રી કૃષ્ણ સદા સહાય તે એટલે આપણું ઓલ is well.
ઓકે. હમ જી જી. હમ વાહ.
અને Lalo એટલે કે તમે લાલજી શેઠ પણ હોય અને Lalo રિક્ષાવાળો પણ હોય, હા, Lalo શાકવાળો પણ, અને ઘરમાં તો લાલા હોય જ.
Lalo પણ હોય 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 યસ. જી.
તો એટલે બધા જ કનેક્ટ કરી શકે એટલે Lalo.
હમ અને આખી ફિલ્મ બની ગઈ અને અત્યારે જે પ્રતિસાદ મળી રહ્યો છે, લોકો ઓવરડા લઈ રહ્યા છે, જાણે કંકુ ચોખાથી તમને વધાવી રહ્યા છે, કેવો પ્રેમ મળે છે, કેવું લાગે છે?
હમ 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 ગજબ ગજબ. અત્યારે અમે વૃદ્ધાશ્રમનો એક સ્પેશિયલ શો અરેન્જ કર્યો હતો એક ટ્રસ્ટે, અને જેમને અરેન્જ કર્યો હતો એ એ એ ભાઈના મમ્મી ગાડીમાં બેઠા હતા, એમને ફિલ્મ જોઈ. અડધો કલાક અમે ગોંડલથી, મતલબ junagadhથી આવ્યા તો ટ્રાફિક રસ્તામાં હતો, તો પહેલાં મેં માફી પણ માગી, કેમ કે ઉંમરવાળા લોકોને બધા ઊભા છે, એમના દીકરાની જેમ મને પ્રેમ આપ્યો.
હમ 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 હમ
અત્યારે એ બધાને મળ્યો, એ આંટીના પગ નથી અને એ ગાડી મને મળવા બેઠા હતા.
ઓહો.
તો સાહેબ આ મતલબ કઈ રીતે હું પ્રોસેસ કરું? સગી મા તો પ્રેમ આપે, સગા પપ્પા તો પ્રેમ આપે, પણ આ ઓડિયન્સે મને એમનો પોતાનો કરી લીધો કે તું અમારા ઘરનો સદસ્ય છે.
હમ હમ યસ.
લાલભાઈ આમ જુઓ ને, ફોટો પાડો ને, તો આ સાહેબ કદાચ તમને જે વ્યક્તિ ગમે ને એને તમે તુકારો આપવા માંડો.
હમ right right right.
મેં આ જોયું છે. Sachin out, હું નાનો હતો, સચિન જ્યારે રિટાયર, સચિન સાહેબ જ્યારે ગોડ ઓફ ક્રિકેટ રિટાયર્ડ થાય ત્યારે હું રોયો હતો. મેં કહું યાર સચિન આવું નહોતું કરવાનું. પણ હવે સમજાય છે કે સચિન સાહેબ, હું અમિતાભ બચ્ચન સાહેબને પહેલાં યાર અમિતભાઈ આવું કહેતો, પછી મને સમજાયું કે યાર બચ્ચન સાહેબ is Great.
હમ G.
પણ રોહિત શર્માને જે પુલ શોટ મારતો હોય કે યાર રોહિત આવું નહીં, કોહલીને કોહલી કહી દઈએ, કેમ મારા માસીના દીકરા હોય.
હમ જી,
તો જે માણસ તમારા ગમતા થઈ જાય ને એ માણસ કાયદેસર તમે તુકારો આપવા માંડો.
બિલકુલ સાચી વાત.
તો આ અનનોનથી Lalo અથવા કરણ પોતાના ઘરનો અત્યારે મન સમજે છે, એ ત્યાં સુધીની જર્ની ખબર નહીં બહુ આમ.
હમ અને એક વ્યક્તિએ તો જીવન ટૂંકાવાનું જે નક્કી કર્યું હતું ને માંડી વાળ્યું.
હા હા, તમે એ મતલબ એ મારાથી પ્રોસેસને મતલબ આ ફિલ્મ આટલા ઇમ્પેક્ટ છોડી શકે છે એ વો.
હમ બિલકુલ.
અને અમુક લોકો આનું નેગેટિવ પણ કહે છે, અમુક જે કહેવાવાળા, કેમ કે સારા છે તો ખરાબ બી છે કદાચ, પણ એ લોકો કદાચ જલ્દી જાગી જાય.
યસ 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 જી.
અને મને હું તો એ લોકો મને દયા આવે આવા લોકોથી કે જે લોકો ખરાબ બોલે છે, યાર ભગવાન એને સરખો સારજો કરી દે, એ કદાચ આવા કામમાં ઇન્વોલ્વ થઈ શકે તો એને હીલ થાય થોડુંક.
બિલકુલ. હમ હમ બિલકુલ બિલકુલ.
અને અમારી ફિલ્મ હીલ કરી રહી છે, હીલ શબ્દથી બહુ લોકોને હીલ કરી રહી છે, જેમ કે તમે તો એ જોયું.
રાઈટ રાઈટ રાઈટ. જી, અમે રિવ્યૂ લીધા છે, અનેક લોકો અમને કહી રહ્યા છે.
હા જી જી.
જી.
હું રાજકોટ આજે by the way film release પછી પહેલી વાર આવ્યો.
ઓકે.
હા,
અને અત્યારે તો ગુજરાતના તમામ ખૂણેથી જે આ પ્રકારનો પ્રેમ મળતો હશે.
ગજબ ગજબ. ધાબા ખૂંદીને પરમ દિવસે અમે નીકળ્યા છે એક થિયેટરમાંથી.
જી જી જી.
તો આ પ્રેમ.
તો જી, આ તો આપણે ફિલ્મની વાત કરી અને જે રીતે લોકોનો પ્રેમ મળી રહ્યો છે, લોકો વધાવી રહ્યા છે, ખૂબ આનંદ થાય છે.
હમ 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 હમ
Gujarati તરીકે છાતી ફૂલાય છે, ગર્વથી છાતી ફૂલાય છે કે ગુજરાતીએ કાઠું કાઢ્યું. કારણ કે આપણે અનેક એવા પ્રશ્નો રહેતા હોય છે કે આ કારણ છે, આ કારણ છે, કારણ છે, પણ કોઈ કારણ નથી, Gujarati ફિલ્મે કાઠું કાઢ્યું છે.
હમ
તો કરણભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા કરણભાઈ જોશી અને તેમણે જે રીતે વાત કરી છે, ખૂબ મહેનતથી આ ફિલ્મ બનાવી છે અને આમ જોઈએ તો અત્યારે ગુજરાતના આંગણે એક અવસર આવ્યો છે અને આપણી ફરજ છે કે એ અવસરને વધાવીએ. Lalo છે તેનું સ્વાગત કરીએ, સામયું કરીએ, તેનું કંકુ ચોખાથી તેમનો વધાવીએ, ઓવારણા લઈએ તેમના અને થિયેટર સુધી જઈએ, આ movie જોઈએ અને ક્યાંક ને ક્યાંક આપણી Gujarati જે ફિલ્મ જગત છે, Gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે તેને આગળ લાવીએ, આપણી ફરજ બજાવીએ, ગર્વ લઈએ અને Gujarati છીએ તેનું ક્યાંક ને ક્યાંક જે આપણું ઋણ છે તે ચૂકવીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.